સુરતમાં સૌ પ્રથમવાર જહાંગીરપુરા સ્થિત રામમઢી ખાતે શહેરના વાયુ શુદ્ધિ અને માનવ જીવનની રક્ષા માટે અધધધ કહી શકાય તેવા સવા લાખ શ્રીફળ હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું છે, જેની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી.
સમર્પયામિ, હસ્તૌ પ્રક્ષાલनं સમર્પયામિ, મુખ પ્રક્ષાલनं સમર્પયામિ. કાલે પચીસ હજાર શ્રીફળોનો હોમ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોજરાવ્યાધિ મોચિतं ગર્ભબંધનૈઃ.
મિત્રો, રામમઢીની અંદર જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે, સવા લાખ શ્રીફળ હોમાત્મક પણ આયોજન કરવામાં આવ્યું છે, તેના વ્યાસપીઠ ઉપર જે લોકોને હૃદયની અંદર જે વ્યાસપીઠના શબ્દ ઉતારી રહ્યા છે તે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર શ્રી મહાદેવ પ્રસાદ શાસ્ત્રીજી, જેને પીએચડી કાશીમાં કર્યું છે, તેમને આપણે મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આપે જે કથાના વ્યાસપીઠ પર ઘણા બધાને જોયા છે, પણ તમે જે રીતે અત્યારે અવલોકન કરી રહ્યા છે ખૂબ જ લોકોને હૃદયમાં ઉતરી જાય છે.
મૂળ તો સાંપ્રત સમયમાં જરૂરી છે કે આજનો યુવા વર્ગ આપણી સંસ્કૃતિને સમજે, આપણા શાસ્ત્રોને સમજે, જેમાં સંપૂર્ણ સાયન્સ છે. ભૌતિક વિજ્ઞાનથી લઈ રાસાયણિક વિજ્ઞાનથી લઈ અને જીવ વિજ્ઞાન, વૃક્ષ વિજ્ઞાન બધું છે, પણ એ સમજવા માટે એક દ્રષ્ટિકોણ અલગ હોવો જોઈએ. એટલે એક દ્રષ્ટિકોણથી મેં એક વિચાર કર્યો છે અને એની સાથે આજે સવા લાખ શ્રીફળનો હોમાત્મક યજ્ઞ થઈ રહ્યો છે, મૃત્યુંજય યાગ, જેમાં મુખ્ય દ્રવ્ય તરીકે શ્રીફળનો સાર્ધ ભાગનો પ્રયોગ કરી અને વાયુ શુદ્ધિ માટે ખાસ કરીને આપણે જાણીએ છીએ કે શ્રીફળમાં પોટેશિયમ છે, એમાં ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, તો આ બધાના માધ્યમથી વાયુની શુદ્ધિ થાય અને આખું વિશ્વ આ વાયુની શુદ્ધિના માધ્યમથી કોરોના જેવો વિષાણુ દૂર થાય અને બધા પૂર્વના સમય પ્રમાણે યથાવત જીવન જીવતા થાય.
શાસ્ત્રીજી, કેટલા સમયથી તમે આ આવી કથા બધું કરો છો?
હું છેલ્લા છ સાત વર્ષથી સાત વર્ષથી છું કથા ક્ષેત્રમાં. બાકી પૂર્વમાં હું અધ્યાપક તરીકે બેટ દ્વારિકા સંસ્કૃત પાઠશાળામાં મીડિયમ સંસ્કૃતિ અધ્યાપક તરીકે નોકરી કરતો હતો, સર્વિસ કરતો હતો અને માનસ સેવા આપી રહ્યો હતો.
તમે જે રીતે જ્યોતની જે અત્યારે વાત કરી લોકોને, એ હિસાબે થોડું આપ દર્શક મિત્રોને જણાવો.
હા, એવું છે કે જ્યોતનું પૂજન દરેક સંસ્કૃતિમાં છે. જ્યોત આપણા હૃદયમાં પણ એક જ્યોત છે. આપણી અંદર જે સ્પાર્ક જેને કહેવાય, એક તેજના રૂપમાં આપણી અંદર તેજ, આ જીવ છે બધા કે આત્મા એટલે શું, એક સ્પાર્ક છે, પરમાત્માથી અલગ પડેલો એક. જેવી રીતે અગ્નિનો કુંડ હોય ને અગ્નિકુંડમાંથી થોડોક અગ્નિ બહાર લઈ લેવામાં આવે તો એ અગ્નિ જ છે, ફરી પાછા અગ્નિમાં પધરાવે તો પાછું એ સ્વરૂપને મૂળ ધારણ કરે છે. એમ મુસ્લિમોમાં, ઈસાઈઓમાં, બધામાં જ્યોતની પૂજન થાય છે. જેવી રીતે નમાજ અદા કરીને જ્યારે લોકો, મુસ્લિમ લોકો જાય છે હજ પડવા માટે, ત્યાં પણ હે નૂરે એવું કરીને મેરા હજ કબૂલ કરો એવું બોલવું પડે. હે પ્રકાશ અને સન ઓફ ગોડ, હું દીકરો છું, જીસસ ક્રાઇસ્ટે કહ્યું કે હું પરમાત્માનો, અને the light of the પરમાત્મા, ગોડ is light, પરમાત્મા પ્રકાશ છે. એટલે પ્રકાશનું પૂજન પૂર્વથી પણ થતું. ભારતનું નામ જ છે ભા, ભા દીપ્તો, પ્રકાશ માટે ભા ભારતને રત, જે પ્રકાશમાં રત છે એ દેશને ભારત કહેવામાં આવે. એટલે પ્રકાશની પૂજા તો પૂર્વથી પણ આપણે કરતા આવીએ છીએ. આજે પણ અગ્નિની પૂજા છે, એ પણ પ્રકાશની પૂજા છે. કદાચ ફાયર ટેમ્પલ લઈને આવેલા પારસી લોકોએ પણ અગ્નિની પૂજા કરી છે. દરેકમાં અગ્નિની પૂજા છે. એ જ્યોતની પૂજા રામદેવ સંપ્રદાયમાં પણ છે. રામદેવ પીરજીના પીઠના માધ્યમથી અથવા રામદેવ પીરજીના પાઠના માધ્યમથી લોકો આજે પણ જ્યોતની પૂજન કરે છે.
છેલ્લે ભક્તો માટે શું કહેવા માંગો છો?
ભક્તો માટે એટલું જ કહીશ કે આ સાંપ્રત સમયમાં કોઈ એવી કેપ્સ્યુલ નથી, કોઈ એવી દવા નથી, કોઈ એવી યુનિવર્સિટી છે નહીં જે મનને શાંતિ આપે. મનની શાંતિ માટે આજ નહીં તો કાલે અધ્યાત્મ તરફ લોકોને આવવું જ પડશે. એક કરોડ વિદેશી લોકો વૃંદાવનમાં પુષ્કરમાં આવીને હરે રામ હરે રામ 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 હરે હરે કરે છે. અને પૂછવામાં ક્યારેક આવે કે તમને શું મળે, તો એ કહેશે કે અમને આનંદ મળે, અમને શાંતિ મળે. શાંતિ માટે નાન્ય પંથા વિદ્યતે અયનાય, બીજો કોઈ માર્ગ જ નથી.
મિત્રો, હમણાં જ આપણી સાથે વાત કર્યા હતા ડૉક્ટર શ્રી મહાદેવ પ્રસાદ શાસ્ત્રીજી. હવે મિત્રો, અત્યારે રામમઢીની અંદર અનેક ભક્તો છે, આપણે તેમને મળીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને જહાંગીરપુરા સ્થિત રામમઢીની અંદર છે. અહીંયા રામમઢીની અંદર હોમાત્મક યજ્ઞ અત્યારે કરવામાં આવ્યો છે. ખાસ કરીને સવા લાખ જે શ્રીફળ છે તે કુંડની અંદર હોમવામાં, એટલે કે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ દસ યજ્ઞ કુંડ અને સાથે રામમઢીની અંદર એકવીસ, એટલે કે એકત્રીસ યજ્ઞ કુંડની અંદર અત્યારે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. રામમઢીની અંદર અત્યારે જલસો ચાલી રહ્યો છે. દરેક લોકોની અંદર અત્યારે ભક્તિમય વાતાવરણ છે. આવો જે ભક્તો અહીં પધાર્યા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ ગુરુરામે યોગીરાજ આપેલું છે.
હા હા
મારે રામમઢી સાથે છેલ્લા બત્રીસ વર્ષથી ગુરુરામે મને એવી રીતે ગોતી કાઢ્યો છે. અમારા ગુરુરામનો એક સંકલ્પ એવો હતો કે સવા લાખ શ્રીફળનો યજ્ઞ આવી રીતે સુરતની ભૂમિમાં થાય ને ચાર દિશા, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ચાર દિશાના ચાર ખૂણા, પછી મધ્ય અને કેન્દ્ર, આ દસ જગ્યાએ ગુરુરામનો સંકલ્પ હતો. એ એવી રીતે સિદ્ધ થઈ રહ્યો છે. બેઠા બેઠા રવિવારે વરસાદ મેઘરાજા એટલા વરસી ગયા હતા. વીસ તારીખ બરાબર હતી. એકવીસ તારીખથી યજ્ઞની શરૂઆત થતી હતી. એકવીસ તારીખે સોમવાર હતો. એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખ ત્રણ દિવસ સુધી યજ્ઞનારાયણ ભગવાને ગુરુરામના જે કંઈ સંકલ્પો હતા એ સિદ્ધ કરી બતાવ્યા.
ગઈ રાતે મેઘરાજાને પાછું આવવાનું થયું, પણ પાછું સવારે યજ્ઞ સમયે મેઘરાજા શાંત થઈ ગયા પાછા. અને જે પરિસ્થિતિમાં યજ્ઞનારાયણ પાછા પ્રગટ થયા છે, અત્યારે અમારા ટીવી ચેનલના ભાઈઓ રામમઢીમાં પધાર્યા છે, અમને ખૂબ આનંદની વાત છે. ત્યાં.
જી, આપનું નામ?
મારું નામ મધુબેન.
હા
અમે રામમઢી સ્વયંસેવક તરીકે સેવા કરીએ છીએ. જ્યોતિ સ્વરૂપ અમારું મહિલા મંડળ છે. અમે જ્યાં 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 અમારા ગુરુજીનું જ્યાં જ કથા હોય તો અમારે બધાને જવાનું. અમે રસોડા સમિતિના સેવા કરીએ છીએ. બધા બહેનો ભાઈઓ મળી હળી મળીને સેવા કરીએ છીએ. ગુરુજીની એટલી કૃપા છે અમારી ઉપર કે અમારે અમને અંદરથી એટલો આનંદ આવે છે કે અમે પણ અમારો આનંદને રોકી શકતા નથી. એટલે અમારી ગુરુની પ્રેરણા છે અમારી ઉપર ને અમે છે ને ભાવથી બધા અળી મળીને બધાય ભાઈઓ બહેનો સેવા કરીએ છીએ. જય ગુરુરામ.
જી, આપનું નામ?
રંજનબેન.
રંજનબેન, આજે સવા લાખ શ્રીફળનું અત્યારે હા હોમવામાં આવી રહ્યા છે, શું કહો છો આ બાબતે?
શ્રીફળનો એ બાબતે અમે ખૂબ રાજી છે અને ખૂબ આનંદમાં છે. અમારો પરિવાર રામમઢી લાલ પરિવાર ખૂબ આનંદમાં છે. અમે ભક્તો બધાય ખૂબ આનંદમાં છે. અમે આજ બત્રી બત્રી વર્ષથી આ સેવા કરી છે, પણ અમને ક્યાંય ઓલું આવતું નથી, અડચણ કે એવું કાંઈ. ખૂબ રાજી, એટલે અમારા ભક્તોજનો ખૂબ રાજી છે. અમારા ગુરુ મહારાજ માટે અમે ખૂબ રાજી છે. સૌને જય રામદેવજી મહારાજ.
જી, આપનું નામ બેન?
પિનલબેન.
પિનલબેન, શું કહો છો? આજે વટ સાવિત્રી પછી પૂનમ પણ છે,
હા, વડ સાવિત્રી પૂનમ છે તે બાપુ બાપુનો જન્મદિવસ છે એને.
રામમઢી. હા હા, Okay okay. મિત્રો, અત્યારે ભાવિક ભક્તોની અંદર ખૂબ જ ખુશી છે. આજે વટ સાવિત્રી છે, પૂનમ છે અને રામમઢીના સંત શ્રી મૂળદાસ બાપુનો જન્મદિવસ પણ છે. બીજા અન્ય જે ભાવિક ભક્તો પધારી આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
કૈલાસબેન કાકડિયા.
હા, આપ શું કહેવા માંગો છો? આ ઉપસ્થિત થયા છો આપ,
હા, રામમઢી અમારે રામાપીરનો ધર્મ છે, તો આટલા વર્ષથી રામમઢીએ દર્શન કરવા આવીએ છીએ, બીજ ભરીએ છીએ અને બાપુની કૃપા છે કે અમે આ આટલા વર્ષથી અમને અમારી ઉપર છત્ર છાયા છે અને એમને દર્શનનો લાભ મળે છે.
કેવું લાગી રહ્યું છે અત્યારે હોમાત્મક આખો?
બસ આજે એમ એટલો મનમાં આનંદ થાય છે કે એમ એટલી ખુશી પ્રગટ કરીએ છીએ કે આવું બીજે ક્યાંય જોવા જ ન મળે રામાપીરના ધર્મ સિવાય અમને. Thank.
જી, આપનું નામ બેન?
મારું નામ મંજુલાબેન જાવિયા.
હા
હું છેલ્લા છેલ્લા ત્રીસ વર્ષથી આ રામમઢીમાં પ્રમુખ તરીકે થપાયેલી છું. જ્યોતિ સ્વરૂપ મહિલા મંડળના પ્રમુખ છું. હમણાં આ રામમઢીમાં બધા એને સંતોષ એટલો મળે છે કે ઘરથી ફ્રેશ થઈ જાય છે, મગજથી ફ્રેશ થઈ જાય છે. ઘર તો અમને સાંભળતું જ નથી. અમારા ગુરુજી જ અમારો સરોસો છે. અમારા ગુરુજીને અમે ભગવાન તુલ્ય માનીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ હરિભાઈ.
હરિભાઈ, શું કહેવા માંગો છો? આમાં મેં જોઈએ છીએ કે તમે તબલા પણ અંદર વગાડો છો.
હાજી, બાપુ સાથે હું લગભગ ત્રીસેક વર્ષથી સંગીતની સેવા આપું છું.
હા
આપ પણ પરિચિત છો અને રામમઢી પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. વાળાભાઈ સાથે સવા લાખ શ્રીફળનો હોમાત્મક યજ્ઞ, એનું એક રીઝન હતું કે કોરોના વાયુ શુદ્ધિકરણ માટે પૂજ્ય બાપુએ આ યજ્ઞનું આયોજન કર્યું. એમાં બધા ભાવિકોએ અમેરિકાથી, લંડનથી, દુબઈથી બધાએ જ આ લાભ લીધો. સૌરાષ્ટ્રની અનેક જગ્યાએથી આપા ગીગાની જગ્યા સત્તાધારથી આ યજ્ઞમાં હોમવા માટે પંચોતેર કિલો ઘી પૂજ્ય વિજય બાપુએ અહીંથી ત્યાંથી અહીંયા પ્રસાદી રૂપે મોકલ્યું, એમનો પણ આભાર માનું છું. અને તમામ ટ્રસ્ટીઓ એ બધા તત્પર છે. અમારું રાષ્ટ્રપ્રેમ યુવા ગ્રુપ એ આખું અમારે છોકરાઓની એક ટીમ છે, બાવીસેક છોકરાઓની, એ બધા જ કામ કરી રહ્યા છે. જે કાંઈ જોઈ રહ્યા છો આપે, સુરતની દસ જગ્યા વાળાભાઈ એવી છે, સરથાણા જગાતનાકાથી માંડી અને વેસુ સુધીમાં દસ જગ્યા નક્કી કરી. એ સિવાયના એકત્રીસ કુંડ, એ રામમઢીમાં એકવીસ કુંડ અને દસ બાર, એવી રીતે વિકલાંગ શાળા આપણી વેસુમાં છે, ત્યાં પણ એક યજ્ઞકુંડ છે. બધી જગ્યાએ હોમાત્મક યજ્ઞ ચાલી રહ્યો છે પૂજ્ય બાપુના જન્મદિવસ સુધી. કાર્યક્રમ હતો સવા મહિનાનો, એક મહિનો અને સાત દિવસ પૂજ્ય બાપુ ઊભા રહે અને ઊભા ઊભા જ કથાનું શ્રવણ કરે. ચાર કથાઓ આગળ થઈ, મહાદેવ પ્રસાદ ડૉક્ટરની એક ભાગવત થઈ, ત્યારબાદ પૂજ્ય બાપુની એક કથા થઈ, ત્યારબાદ મનોજભાઈની રામકથા થઈ અને ત્યારબાદ હિન્દીમાં અમારે હંસમુનિ બાપુની એક ભાગવત કથા થઈ અને ત્યારબાદ આ યજ્ઞનું આયોજન થયું ખૂબ જ ખુશી સાથે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
અરે આનંદનો પાર નથી સાહેબ. એવી વાત છે કે કોરોનાના જે આપણે જોતા હતા ધુઆ બધા શમશાન કુંડમાં, શમશાન ભૂમિમાં, એની જગ્યાએ આ હવન કુંડની અગ્નિ અને એની ધુઆ જે જઈ રહી છે, ચોક્કસ વિશ્વમાં સુરતમાં આજે કેસ વીસ જ છે, વીસ જ કેસ છે સાહેબ, બરાબર. પહેલાં કેટલા હતા એ પણ આપની ગણતરીમાં હશે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ આ યજ્ઞને વધાવ્યો, એમણે પણ એક લેટર મોકલ્યો અને બધા જ મહાનુભાવો, કોર્પોરેટરશ્રીઓ અને આમના મેયરશ્રી, પછી આરોગ્યમંત્રી કુમારભાઈ કાનાણી, એ બધા પણ પધાર્યા હતા યજ્ઞમાં. પહેલા દિવસના એ યજ્ઞનો જ્યારે પ્રારંભ થયો, માં કનકેશ્વરી દેવીજી પણ આવ્યા, એમણે પણ આશીર્વાદ રૂપ આપ્યા અને ડૉક્ટર મહાદેવ પ્રસાદ શાસ્ત્રીના સાનિધ્યમાં આ એ આચાર્ય છે અમારા યજ્ઞના, એમની કથાઓ પણ થાય છે, એમના પ્રવચનો પણ હોય છે અને આનંદનો પાર નથી સાહેબ. અને રામમઢી વતી આપ બધાનું હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આજે ખરેખર રામમઢીની અંદર ખુશીનો દિવસ છે. ટીવી સિરિયલો અને એના જમાનાની અંદર પણ અત્યારે હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ નાનેરા બાળકો પણ અત્યારે રામમઢીમાં આવ્યા છે, એટલા માટે કે સવા લાખ શ્રીફળનો અત્યારે હોમાત્મક યજ્ઞ ચાલી રહ્યો છે. સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ દસ અને રામમઢીની અંદર એકવીસ એટલે કે એકત્રીસ જે યજ્ઞકુંડ છે તેમાં ચાલી રહ્યો છે. ખરેખર ધર્મ જે છે આપણે આગળ વધાવી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, સુરત.